હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? આપણે કાલનું વાવાઝોડું હતું, તારીખ 6/5/2025. વાવાઝોડું ને વરસાદ હતો, બહુ તોફાની માહોલ હતો. એમાં આપણે ખેડૂત ભાઈઓનું બહુ મોટું નુકસાન થયું છે. નુકસાન એટલે બહુ થવાવાળું નુકસાન થઈ ગયું છે, જેમ કે આંબાના બગીચા, બાજરાના ખેતરમાં એવી રીતનું બહુ જોરદાર નુકસાન થયું છે. હું તમને બતાડું છું, તમે જોવો બધા. હવે આ બધું પડી જ ગયું છે ઠામુકું પવનનું. બહુ ભારેમાં ભારે નુકસાન થઈ ગયું છે. આજ આપણે બીજા દિવસે આવ્યા છે ખેતરમાં, 7 તારીખે. વાવાઝોડું થઈ ગયું 6 તારીખે ને આજ 7 તારીખની આગાહી છે. હવે આજ જે ભાગમાં હશે એ થાય આપણે. જવો ફેમિલી, આવું નુકસાન થઈ ગયું છે.